ઘરમાં બિલાડી કરી ગઈ છે અને છોકરીઓ ધબધબાટી બોલાવે છે. અમારે હિરકી ને ધોવી એ કે મીંદડી કરી ગઈ, મીંદડી ગઈ. કૃપાને બહુ મજા આવી ગઈ છે. કૃપા, કૃપા ક્યાં મિની? જરાય આયા મિની કરી ગઈ છે. હા, કૃપાને મજા આવી ગઈ. સોફા હેઠે વહી ગઈ. એ વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ. એ ભાગી ગઈ, ભાગી ગઈ, ભાગી ગઈ, ભાગી ગઈ. અને આપણે ચાની ચુસ્કીનો ટાઈમ થઈ ગયો છે. સાડા પાંચ થઈ ગયા છે. હે મીંદડી ગોતે હે. સાડા પાંચ થઈ ગયા હે, ચાનો ટાઈમ થઈ ગયો હે. ચાની ચુસ્કી મારી લઈ પછી આજ છે ને ફ્રી થઈ ગયા. પાણી વરી ગયું છે, વાડીએ કંઈ કામ નથી. ઘઉં ચોખા લઈ આવ્યા અને ગામમાં જઈને માવો બાવો ચા પાણી પીને ગામમાં જઈને માવો બાવો ખાઈને પછી એક મજૂરનું થોડું કામ છે, એ કામ પટાવી લઈએ. બે ભાઈ જો સુનેરા પરિવારમાં આવ્યા છે. કાંઈ સેટિંગ આવતું નથી. અમે કૃપા ત્રણ જગ્યાએ રેખડા મજૂરનું. તો કે આપણે મગફળી હજી ઉપાડવાની વાર છે, દસ બાર દિવસ નીકળી જાય એમ છે. પણ છતાંય અગાઉ છે ને આ બધું દસ દસ દિવસ અગાઉ કરવું પડે ત્યારે ભેગું થાય. કે મેળ આવે ત્યાં એમ કહે છે કે હાંજે આવો ને કોઈ એમ કહે છે કે અમે પાંચ જણા સહી, પાંચ જણામાં ભેગું ન થાય. તો જોઈએ હવે શું થાય. આપણા ગામની નદી ઉપલેટાનો રસ્તો પૂછતા હતા એટલે વીડિયો સ્ટોપ કરી દીધો હતો. આપણા ગામની નદી નારાયણ અસ્ત થવાની તૈયારીમાં. આ બાજુનો વ્યૂ સેવંતરા. એ જો એમાં કોકે ખેતર કર્યું છે, કંઈક કરે છે કામ. એ હવા છ વાગ્યા છે, હવા છ વાગી ગયા છે. અને આમાં ધાર્મિકબેન ગરબીમાં રહ્યા છે. ધ્રુવીનો પોર વારો છે, કૃપાનો થોડાક વાર પછી વારો આવશે. ધાર્મિક હુતીથી અટાણ નીંદર કરી ગઈ કલાક એકની, ઉઠી ગઈ કે પપ્પા ભૂખ લાગી. મેં કીધું હાલો નાસ્તો લઈ આવી. નાસ્તામાં પકોડા લઈ આવ્યો. પછી ગામમાં જડે મસ્તી ના કે બધે હાટું એક એક. તું ખાઈ ગઈ તારું? હે અરે તું તો કેવી છો, એટલી વારમાં ખાઈ ગઈ. હા, કૃપાને એક દીધું. હા, એ ખાઈ ગઈ. એની મમ્મીને એક દીધું. અને એમાં એકીને ના ભાવે કે મારે ન ખાવું, તો એના દસ રૂપિયા દઈને ભાગ લેવા ગઈ છે, હું લઈ આવે. અને એમાં કૃપાને ગમે ખાય ને ભેગી છાશ તો જોઈ જ, છાશ વગર એને મેળ જ ન આવે. તારું પકડું ખાઈ ગઈ તું? એ છે ને તો વાંધો નહીં. અને મજૂરનો મેળ નથી પડ્યો. પાછું જો નાસ્તો કરીને જાઓ ક્યાંક ગોતું ગોતવાનું કાયમી ચાલુ જ રાખવાનું. સવારે સાડા પાંચે ઉપલેટા જવાનું છે કે ત્યાંથી દાહોદથી બસ આવે ને એસટીમાં મજૂર આખા ગાડી ભરાઈને આવતી હોય એમ કહે બધાય. ને આજે જઈ જો મેળ આવે તો આવે, લાગે જ બાણ નકર ખાલી.
આના જેવી મજા નહીં આના જેવી મજા ના આવે.
આજ દળવાના ચોકમાં ગરબો ઘૂમે. આજ સેવંત્રના ચોકમાં ગરબો ઘૂમે.
વાહ રમેશભાઈ વાહ.
જ્યાં જોઉં ત્યાં જોગ માયા. શંકર ઘર પટ રાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તું તો શંકર ઘેર પટ રાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. કોટડીયો તને જ જ્ઞાન આ ચોકમાં.
પધારજો. એ તમે ગિરધારી ગોપાલ.